નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. મિત્રો, તેની અંદર સૌથી પહેલા જોઈએ તો ખેડૂતો માટે ખેડૂત હિતલક્ષી સૌથી મોટો નિર્ણય. મિત્રો, કેન્દ્ર સરકારે ખેડૂતોને રાહત આપતા ડીએપી પર એક્સ્ટ્રા સબસિડી આપવાની જાહેરાત કરી છે. કેબિનેટમાં લેવાયેલા નિર્ણય અંગે માહિતી આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે મોદી સરકારે ડીએપી ખાતર માટે આડત્રીસો પચાસ કરોડ રૂપિયા વન ટાઈમ સ્પેશિયલ સબસિડી પેકેજને મંજૂરી આપી છે. મોદી સરકારના આ નિર્ણયથી ખેડૂતો માટે ડીએપીના ભાવ યથાવત રહેશે, એટલે કે ખેડૂતોને પચાસ કિલો ડીએપી ખાતરની થેલી માત્ર તેરસો પચાસ રૂપિયામાં મળશે. વધારાનો ખર્ચ સરકાર ભોગવશે. કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે વૈશ્વિક બજારમાં કિંમતની અસ્થિરતા અને ભૌગોલિક રાજકીય કારણોસર ડીએપી ખાતરની વૈશ્વિક કિંમતોમાં સતત વધઘટ થતી રહેશે. મિત્રો, સમાચારોમાં આગળ જોઈએ તો સરકારની એક મહત્વની યોજના, ખેડૂતોને મફત મોબાઈલ આપવામાં આવશે. ગુજરાત રાજ્ય સરકાર ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ કરી છે, જે તેમના કૃષિ વ્યવસાયમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે છે. આ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોનની સહાય આપવામાં આવી રહી છે, જેથી તેઓ માર્કેટ ભાવ, મોસમની આગાહી અને અન્ય મહત્વપૂર્ણ માહિતી મોબાઈલ પર જ સરળતાથી પ્રાપ્ત કરી શકે છે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને સ્માર્ટફોન આપવાનો છે, જેથી ખેડૂતો ખેતી માટે આધુનિક માહિતી મેળવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય મળશે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં રૂપિયા એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે. મિત્રો, સમાચારોમાં આગળ જોઈએ કે પીએમ કિસાનનો વીસમો હપ્તો ક્યારે બહાર પાડી શકાય છે? તો મિત્રો, આ યોજના હેઠળ અત્યાર સુધીમાં કુલ ઓગણીસ હપ્તા જારી કરવામાં આવ્યા છે. જો આપણે પાછલા હપ્તાનો સમય અંતરાલ પર નજર કરીએ તો એવું જોવા મળી રહ્યું છે કે દરેક હપ્તો લગભગ ચાર મહિનાના અંતરાલ પર પ્રકાશિત થાય છે. ઉદાહરણ તરીકે અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જારી કરવામાં આવ્યો હતો અને ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આવ્યો હતો. આવી સ્થિતિમાં એવું અનુમાન કરવામાં આવી રહ્યું છે કે વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ શકે છે. જોકે હજુ સુધી તેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી.
ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોને હપ્તા વગર છત્રીસ હજાર રૂપિયા મળશે. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના શરૂ કરી છે, જેના હેઠળ દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શનનો લાભ આપવામાં આવશે, જેમાં જોડાઈને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગના આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. એટલું જ નહીં, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. આ યોજના દ્વારા કામધારકોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયા પેન્શનની સુવિધા મળી રહેશે. સમાચારોમાં આગળ જોઈએ તો સામાન્ય માણસને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી જનધન યોજનામાં ખેડૂત, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે પહેલા જ આ યોજના હેઠળ પાંચ હજાર રૂપિયા સહાય આપવામાં આવતી હતી, તે હવે વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. સમાચારોમાં આગળ જોઈએ તો ખેડૂતોને મળશે એક લાખ રૂપિયાની સહાય. મુખ્યમંત્રી પાક સંગ્રહ યોજનાની અંદર સહાય પંચોતેર હજારથી વધારીને એક લાખ રૂપિયા કરી આપવામાં આવી છે. ખેડૂતોની ખેત પેદાશો લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરવા તેમજ કુદરતી આફતો અને ઓછા બજાર ભાવના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો ન આવે તે માટે રાજ્ય સરકારે નવી યોજના શરૂ કરી છે. આ યોજનાનું નામ મુખ્યમંત્રી પાક સંગ્રહ ટ્રક્સર યોજના છે. આ યોજના વિશે કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું ત્રણસો આડત્રીસ ચોરસ ફૂટ વિસ્તારનો એક પાક સ્ટ્રક્ચર સંગ્રહ બનાવવાનું રહેશે, જેના માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય આપવામાં આવતી હતી. ખેડૂતોને વધુમાં વધુ અગાઉ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંચોતેર હજાર, જે બેમાંથી ઓછું હોય તે આપવામાં આવતું હતું. ત્યારે મિત્રો, ચાલુ વર્ષે સહાયની રકમમાં વધારો કરવામાં આવ્યો છે. હવે સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતોને આ યોજના હેઠળ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા, બંનેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, સરકાર દ્વારા આ સહાય પંચોતેર હજાર રૂપિયાથી વધારીને એક લાખ રૂપિયા કરી છે, તે ખેડૂતો માટે ફાયદાકારક છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ખેડૂતોની પાક ધિરાણ લોન માફ કરવામાં આવશે. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનને નવા જૂની કરવા માટે ખેડૂતો પાસે કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવે છે. તેમજ ખેડૂતોને પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. જ્યારે ખેડૂતોને બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લેવા પડે છે અને વ્યાજ ભરવું પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે.
ત્યારબાદ મિત્રો, મુખ્ય અને મહત્વપૂર્ણ સમાચાર જોઈએ તો ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફર્યું છે. મિત્રો, ખેડૂતો માટે દેવા માફીને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવા માફીની માંગ કરતા આવ્યા છે. બે હજાર બાવીસમાં ગુજરાતમાં વિધાનસભા ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલા દેવા માફીને લઈને કોઈ સમાચાર આવી શકે છે, પણ ત્યારે કોઈ જાહેરાત થઈ નથી. ત્યારબાદ ખેડૂતોને એવી આશા હતી કે બે હજાર ચોવીસમાં લોકસભા ચૂંટણી પહેલા ખેડૂતોને ખુશખબર મળી શકે છે, પરંતુ ખેડૂતોના દેવા માફી અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તેથી ખેડૂતોને આશાઓ ઉપર પાણી ફર્યું છે. મિત્રો, તમને શું લાગે, ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ? તમે નીચે કમેન્ટ કરી અને તમારો પ્રતિભાવ જણાવી શકો છો. મિત્રો, હવે જોઈએ તો રેશન કાર્ડ ધારકોની તારીખ લંબાવવામાં આવી છે. મિત્રો, દેશભરમાં રેશન કાર્ડ ઈ કેવાયસી માટે તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. હવે તમે એકત્રીસ મે સુધી ઈ કેવાયસી કરાવી શકો છો. રાશન માટે સો ટકા કેવાયસી પૂર્ણ કરાવવા માટે કડક સૂચનાઓ જારી કરવામાં આવી છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા ગેરંટી કાયદા હેઠળ ગરીબો અને જરૂરિયાતમંદોને મફતમાં વિતરણ કરવામાં આવતા અનાજમાં થતી ગેરરીતિઓ રોકવા માટે રેશન કાર્ડમાં નોંધાયેલા દરેક એકમ અને સભ્યોનું કેવાયસી કરાવવું ખૂબ જ જરૂરી છે. અને મિત્રો, હવે છેલ્લા અને મહત્વપૂર્ણ સમાચાર જોઈએ તો આવાસ યોજના હેઠળ સહાયમાં વધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના લોકો માટે સારા સમાચાર આવ્યા છે. પીએમ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર દ્વારા રૂપિયા પચાસ હજાર વધારાની સહાય આપવામાં આવશે. મંત્રી કુંવરજી હળપતિજીએ વિધાનસભાના ગૃહમાં જણાવ્યું હતું કે રાજ્યના મહત્તમ નાગરિકોને પોતાનું આવાસ પૂરું પાડવા બજેટમાં બારસો છવ્વીસ પોઈન્ટ સિત્તેર કરોડની જોગવાઈ કરાઈ છે. હવે રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની રૂપિયા પચાસ હજારની સહાય પૂરી પાડવામાં આવશે. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત મિત્રો તથા બીજા ગ્રુપમાં શેર કરવા નમ્ર વિનંતી. અને હા મિત્રો, હજી સુધી તમે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી ખેડૂતો અને ગુજરાતને લગતા તમામ સમાચાર તમને સૌથી પહેલાં મળતા રહે. હવે મળીશું નવા વિડીયોમાં. આભાર મિત્રો.